ઓકે, નમસ્કાર ખેડૂત મિત્રો, હું ગોહિલ શિવાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ પંદર એક બે હજાર પચીસના રોજ આપણે જે કે સંદેશો આપીએ છીએ સર્વ ખેડૂતોને કે તમામ ખેડૂતો પોતાના ખેતરે જે પાણી ઓછું છે, પાણી ખારા છે આપણા વિસ્તારમાં, તો એના માટે આપણે ચોમાસા પાણીનો સંગ્રહ કરીએ, પોતાના ખેતરે ખેત તલાવડી બનાવીએ અને ખેત તલાવડી બનાવી અને ચોમાસા પાણીનો સંગ્રહ કરીને વધુમાં વધુ ઉત્પાદન મેળવીએ. ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવવા માટે કેવી રીતે આપણે એને બધું ડેવલપમેન્ટ કરવું જોઈએ, એનો કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ, સદુપયોગ, એના માટે આપણે પોતાના ખેતરે ખેત તલાવડી બનાવો. નાની મોટા ખેડૂતો હોય તો એમના પ્રમાણે ખેત તલાવડી બનાવે અને મિની ખેડૂત, નાનો ખેડૂત છે એ આપણે નાની એવી ખેત તલાવડી બનાવે અને ચોમાસું પાણીનો સંગ્રહ કરે અને વધુમાં વધુ એ ઓછા ખર્ચે વધુ પેદા મેળવી શકે. એના માટે આપણે આજે સંદેશ આપીએ છીએ સર્વ ખેડૂતોને કે પોતાના ખેતરે ખેત તલાવડી બનાવે અને ઓછા ખર્ચે વધુ પાક મેળવી શકે. તો આપણે વિડીયાના માધ્યમથી સર્વ ખેડૂતોને સંદેશ આપીએ છીએ અને આ આપણા વિડીયાને સર્વ ખેડૂત મિત્રો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay, thank you, done.